હા, જૂના સમયમાં જે પ્રમાણે પાણી ભરવા માટે જતા પનઘટ પર, હવે તો ઘેર નળ આવી ગયા અને હું હવે કહું કે જાઓ તોય કોઈ જાય નહીં. પણ એ પનઘટ પર પાણી ભરવા જતી વહુવારુઓ, પરિવારની દીકરીઓ એ ત્યાં જઈ અને પોતાના મનની વાત સરખી સૈયર સાથે કરતી. એટલે હૈયા ઉલેચાતા અને બેડા ભરાતા, અને પછી એને એ બેડાને માથા પર મૂકી સંતુલન જાળવી અને ઘેર પોતાના પાણીયારામાં મૂકી દે. હવે તમે વિચારો કે જે કેટલા બધા જાણીતા ગીતોમાં પનઘટનો મહિમા છે. પ્રેમ કરનારાઓ પનઘટ ઉપરથી પોતાના સાથીની પસંદગી કરતા એ જમાનામાં. એ એટલે કરતા કે જે આ બે બેડા માથે ને એક બેડું કેડમાં હોય અને છતાં એને ઢોળાવા ન દે એવું સંતુલન જે જાળવી શકે એ મારા સંસારનું સંતુલન કેવું જાળવશે? આટલું સંતુલિત જીવતા શીખીએ તો ઘણા બધા સંઘર્ષોમાંથી મુક્ત થઈ જવાય. અને કદાચ આજનો સમય એવા સંઘર્ષોનો વધતો જાય છે.